નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર નંબર 1 ન્યૂઝ ચેનલ Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. TAPI જિલ્લામાં મેઘરાજાની દેમાર સવારી જારી. જિલ્લામાં 22.36 ઇંચ સરેરાશ વરસાદ વરસ્યો. TAPI જિલ્લામાં મેઘરાજાની દેમાર સવારી જારી રહી છે, જેને લઈ તમામ તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા 22.36 ઇંચ જેટલો સરેરાશ વરસાદ ફ્લડ વિભાગમાં નોંધાયો છે. ત્યારે 24 કલાકમાં ફ્લડ વિભાગમાં નોંધાયેલ તાલુકા પ્રમાણે વરસાદના આંકડા પર નજર કરીએ તો નિઝર 43 એમએમ, ઉચ્છલ 18, સોનગઢ 80, વ્યારા 127, વાલોડ 125, કુકરમુંડા 71 અને ડોલવણમાં 104 એમએમ વરસાદ વરસ્યો હતો. વાલોડ ગામમાં પડેલા વરસાદ વચ્ચે કેટલીક જગ્યા પર પાણી ભરાયા. TAPI જિલ્લાના વાલોડ ગામમાં પડેલા વરસાદ વચ્ચે રવિવારે 3:30 કલાકની આસપાસ ચાર રસ્તા નજીક આવેલ નહેર કોલોની તેમજ તેની સામે આવેલ દુકાનો નજીક પાણી ભરાઈ જતા પાણી દુકાનોમાં પણ પ્રવેશ્યા હતા, જેને લઈ ગ્રામ પંચાયતની પ્રી મોન્સૂનની કામગીરી સામે સવાલ ઉઠ્યા હતા. નિઝર ખાતે આવેલ પેઢીમાંથી કપાસ લઈ ધુલિયાણાના વેપારીએ 28 લાખનું પેમેન્ટ નહીં કરી છેતરપિંડી કરતા ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના નિઝર પોલીસ મથક ખાતેથી રવિવારે 4 કલાકે મળતી વિગત મુજબ નિઝરના સરવાડા ખાતે આવેલ પેઢીમાંથી ધુલિયાણાના વેપારી રાજેશ ગુપ્તાએ કપાસ મંગાવી નાણાં નહીં ચૂકવતા છેતરપિંડીની ફરિયાદ દાખલ થઈ છે, જેમાં 28 લાખ જેટલી મતબાર રકમ નહીં ચૂકવી ફરિયાદ કરતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. મોરંબા ગામના લો લેવલ પૂર પર પાણી ફરી વળતા માર્ગ બંધ કરવામાં આવ્યો. TAPI જિલ્લાના કુકરમુંડા તાલુકાના ઉપરવાસમાં પડેલા વરસાદ વચ્ચે કોતરોમાં પણ પાણીની ભરપૂર આવક થતાં રવિવારના રોજ 12:30 કલાકની આસપાસ મોરંબા ગામે આવેલ લો લેવલ પૂર પર પાણી ફરી વળતા તંત્ર પણ કામે લાગ્યું હતું. જો કે માર્ગ બંધ કરવામાં આવતા કામગીરી કરવામાં સરળતા રહી હતી. ઉચ્છલ તાલુકાના મીરકોટ નજીક હાઈવે પર પડેલા ઊંડા ખાડાને લઈ અકસ્માત સર્જાતા રહે છે. TAPI જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે પર મસમોટા ખાડા પડી જવાના કારણે વાહન ચાલકોની સમસ્યા વધી હતી, તો બીજી તરફ સોનગઢ નજીક ખાડાને કારણે અકસ્માત થતાં ટ્રકમાંથી માલ સામાન વેરવિખેર થઈ જવા પામતા નુકસાન થયું હતું. જ્યારે મીરકોટ ગામની સીમમાં ઊંડા ખાડાને લઈ વાહન ચાલકો તોબા પોકારી ઉઠ્યા છે, ત્યારે રોડની મરામત વહેલી તકે કરવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે, જે અંગે 3 કલાકે માહિતી મળી હતી. કુકરમુંડા તાલુકાના તુલસા અને રાજપુર ગામની નદીઓમાં ઘોડાપૂર આવ્યું. TAPI જિલ્લાના કુકરમુંડા તાલુકાના તુલસા અને રાજપુર ગામેથી પસાર થતી નદીઓમાં ઘોડાપૂર આવ્યું હતું, જે અંગે રવિવારના રોજ 12 કલાકની આસપાસ મળતી વિગત મુજબ ઉપરવાસમાં પડેલા વરસાદને લઈ તુલસા અને રાજપુર ગામેથી પસાર થતી નદીઓમાં ઘોડાપૂર આવ્યું હતું, જેને લઈ કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરી નદીમાં પટમાં નહીં જવા અપીલ કરાઈ હતી.
TAPI જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે ગ્રામીણ વિસ્તારના 22 માર્ગો બંધ. TAPI જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે ગ્રામીણ વિસ્તારના 22 માર્ગ રવિવારે 11 કલાકે બંધ રહેતા સ્થાનિક લોકો અને વાહન ચાલકોની સમસ્યામાં વધારો થયો હતો. જેમાં વ્યારા, વાલોડ અને સોનગઢ તાલુકાના માર્ગો પર પાણી ફરી વળતા બંધ કરવાની ફરજ પડી હતી. કુકરમુંડા તાલુકાના કેવડામોઈ ગામના નદીનું પાણી આંગણવાડી તેમજ રસ્તા પર ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરાયો. TAPI જિલ્લાના કુકરમુંડા તેમજ ઉપરવાસમાં પડેલા વરસાદને લઈ નદીઓમાં પાણીની ભરપૂર આવક થતાં કેટલાક ગામોમાં પાણીએ પ્રવેશ કર્યો હતો. રવિવારના રોજ 1 કલાકની આસપાસ કેવડામોઈ ગામની આંગણવાડી અને રસ્તા પર પાણી ફરી વળ્યા હતા, જેને લઈ લોકોની હાલાકી વધી હતી. વ્યારા શહેરમાં આવેલ જેબી શાળા સહિતના સેન્ટર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે જીપીએસસીની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ. TAPI જિલ્લાના વ્યારા સહિત અલગ અલગ કેન્દ્ર પર જીપીએસસીની પરીક્ષા યોજાઈ હતી, જેમાં જિલ્લાના ઉમેદવારો દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપવામાં આવી હતી. જે પરીક્ષામાં કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જે પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી, જે માહિતી રવિવારના રોજ 5 કલાકે મળી હતી. વ્યારા શહેરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલમાં કલેક્ટરની હાજરીમાં સમાપન કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લામાં આદિ કર્મયોગી અભિયાન અંતર્ગત વ્યારા શહેરમાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલમાં અધિકારીઓની તાલીમ આપવાનો ત્રિદિવસીય કાર્યક્રમ યોજાયો હતો. જે કાર્યક્રમનું સમાપન કલેક્ટરની હાજરીમાં કરવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. જે અંગે 1 કલાકે માહિતી મળી હતી. ઉકાઈ ડેમમાંથી પાણીની જાવકમાં ઘટાડો કરાયો. 6 ગેટ ખોલી 78,384 ક્યુસેક્સ પાણી છોડવામાં આવી રહ્યું છે. TAPI જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ ડેમના ઉપરવાસમાંથી 1,25,000 ક્યુસેક્સ પાણી આવતા ડેમના સત્તાધીશો દ્વારા રવિવારના 4 કલાક સુધીમાં ડેમના 6 દરવાજા ખોલી TAPI નદીમાં 78,384 ક્યુસેક્સ પાણી છોડવામાં આવતા ડેમની સપાટી 338.91 ફૂટ પર પહોંચી છે. Samay Kranti News ચેનલમાં TAPIના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોને પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર અને નવા અપડેટ સાથે. આભાર.